શું તમે બી મોંઘા ભાવની મીઠાઈઓ ઘરે આ રક્ષાબંધનમાં બનાવવા માંગો છો? તો આ રેસીપી જરૂરથી ફોલો કરજો. બહુ જ સહેલી રેસીપી છે. આ મીઠાઈને બનાવવા માટે આપણે નાય કોઈ વસ્તુ બહારથી લાવવાની જરૂર છે કે નાય આપણે ગેસ ચલાવવાની જરૂર છે. ફક્ત આપણે પંદરથી વીસ મિનિટમાં જ આટલી સરસ મીઠાઈઓ ઘરે પણ બનાવી શકીએ છીએ. આ રક્ષાબંધન આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અડધી વાટકી જેટલા કાજુ લેવાના છે. કાજુને આપણે ફ્રીઝમાં મૂકી દેવાનું છે લગભગ પાંચ મિનિટ માટે. પછી આપણે એને મિક્સર જારમાં લેવાનું અને એની જોડે ત્રણ એલાયચી નાખવાની. હવે એને સરસ રીતે આપણે ક્રશ કરી લેવાનું છે. જ્યારે કાજુ ક્રશ થઈ જાય પછી એક વાટકી જેટલી આપણે નારિયેળની છીણ નાખવાની છે. એને આપણે બરોબર મિક્સ કરી દઈશું, જેથી કાજુમાંથી જે તેલ છૂટે એ એની અંદર ના ભરાય. નીચે કાજુ બહુ બધા અગર મિક્સ થશે તો તેલ છૂટશે એમાંથી, એટલે આપણે આવી રીતે પહેલાં મિક્સ કરવાનું અને પછી ક્રશ કરવાનું. કંઈક આવી રીતે આને આપણે ક્રશ કરીને રેડી કરી દેવાનું છે. હવે આ બધાને આપણે એક વાટકામાં લઈ લઈશું. જ્યારે બધું આપણે એક વાટકામાં લઈ લઈએ પછી આમાં મેં અડધી વાટકી જેટલી ખાંડ એડ કરી છે. તમે જે રીતે ગળ્યું ખાતા હો એ પ્રમાણે તમે આમાં ખાંડ એડ કરી શકો છો, પણ આ જે માપ હું તમને બતાવું છું એમાં અડધી વાટકી જેટલી ખાંડ તો બહુ જ ઇનફ છે. એટલે થાય તો અડધી વાટકી જેટલી જ ખાંડ લેજો અને એને આપણે એકદમ ફાઇન ક્રશ કરવાનું છે. સહેજ બી મોટો ભાગ ના રહેવો જોઈએ, નહીં તો ખાવામાં કચર કચર થશે. એટલે આપણે ના હોય તો એને તમે ચાળીને લેજો અગર ફાઇન ક્રશ ના થતું હોય તો. બસ જ્યારે ફાઇન ક્રશ થઈ જાય ત્યારે આપણે બધાને હવે મિક્સ કરી દઈશું. જે આપણે કાજુ અને નારિયેળની છીણનું મિક્સર રેડી કર્યું હતું એની જોડે આપણે આ જે ખાંડનું પાવડર કર્યું છે એને પણ જોડે મિક્સ કરીને આવી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જો કંઈક આવી રીતે જો કંઈક આવી રીતે આપણું એક પાવડર બનીને રેડી થઈ જશે. હવે આની ઉપર આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ નાખવાનું છે. કંઈક આવી રીતે દૂધ નાખ્યા પછી એને બરોબર આપણે મિક્સ કરી દેવાનું. જો અગર તમારા ત્રણથી ચાર ચમચીમાં લોટ ચીકણો ના થતો હોય તો તમે બીજી બે ચમચી દૂધ પણ નાખી શકો છો, પણ આટલું ચીકણું લોટ થવો જોઈએ. હવે આને આપણે દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી જે ખાંડ છે એ સરસ રીતે સેટ થઈ જાય. હવે એમાં દસ મિનિટ પછી એક વાટકી જેટલું મેં અહીંયા મિલ્ક પાવડર લીધું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જો કંઈક આવી રીતે આપણે બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. દસ મિનિટ માટે દૂધમાં આપણે લોટને ચીકણું કરીને મૂકવું બહુ જ જરૂરી છે, જેથી જે ખાંડ છે એ કાચી ના રહે, કાં તો નાના છોકરાઓને કાચી ખાંડ નડી શકે છે. જો તમે આવી રીતે કરીને મૂકશો ને તો નાના છોકરાઓને સહેજ બી આ મીઠાઈ નડશે નહીં અને એ લોકો પણ બહુ આસાનીથી આ મીઠાઈ ખાઈ શકે છે. બસ આવી જ રીતે હવે મિક્સ કરતા જવાનું છે અને થોડું થોડું દૂધ નાખતા જવાનું અને એક કાઠો લોટ, જેમ આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ ને, બસ એવો જ કાઠો લોટ બાંધીને આપણે રેડી કરવાનું છે.
આપણે પહેલાં થોડું થોડુંક જ દૂધ નાખીશું. બહુ બધું દૂધ નાખી દઈએ તો આટલું કાઠો લોટ ના રહે. જો કંઈક આટલો કાઠો લોટ બાંધીને આપણે રેડી કરવાનું છે. હવે આની ઉપર આપણે થોડુંક જ ઘી નાખીશું, જેથી લોટ સહેજ ચીકણો થાય અને સરસ થઈ જાય. હવે એને આપણે એકવાર ફરીથી મસળી લઈશું અને એકદમ લીસું આવી રીતે આપણે લોટ કરી દેવાનું છે. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે આપણે એકદમ લીસું થાય એવો લોટ બાંધીને રેડી કરી દેવાનું છે. હવે આને આપણે એક ઓરસિયા પર કે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લઈશું અને એના ત્રણ સરખા ભાગ કાપીશું. સરખા જ ભાગ આપણે કાપવાના છે, નાની મોટી સાઈઝ નથી કરવાની. એટલે આવી રીતે આપણે ત્રણ સરખા ભાગ કરી લઈશું. જો કંઈક આવી રીતે. હવે આની ઉપર આપણે ફૂડ કલર એડ કરીશું. એકમાં મેં લાલ કલર લીધું છે, એકમાં પીળો કલર અને એકમાં ગ્રીન કલર લીધું છે. તમે જે ફૂડ કલર વાપરો એ સારી ક્વોલિટીનું વાપરજો, એનાથી પણ તમારા છોકરાઓના ગળામાં સહેજ બી ખરાબ નહીં થાય. અને ફૂડ કલર જ્યારે આપણે સારી ક્વોલિટીનું વાપરીએ છીએ તે એ ખાવામાં પણ નડતું નથી. અને કંઈક આવી રીતે એના બોલ્સ બનાવીને આપણે રેડી કરી દેવાના છે. જો કંઈક આવી રીતે હવે કોઈ બી એક બોલ લેવાનું અને આવી રીતે એને આપણે લાંબુ કરવાનું છે, કંઈક આવી રીતે હાથેથી. અને હવે આપણે એના ફરીથી એક સરખા ભાગ કરવાના છે. જો કંઈક આવી રીતે એક સરખા ભાગ થાય એવી રીતે આપણે આને કાપવાનું છે. સૌ પ્રથમ પહેલાં તો આપણે આવી રીતે કાપા જ મૂકવાના, તો આપણને ખબર પડે કે એક સરખા ભાગ થયા છે કે નહીં. પછી આપણને લાગે કે ના, એક સરખા ભાગ થયા છે, તો આપણે આવી રીતે એને કટ કરી લેવાનું છે. બસ આવી જ રીતે બીજા બે બોલ્સને પણ આવી રીતે આપણે કટ કરીને લઈ લેવાનું છે. જો કંઈક આવી રીતે બધા કલરના બોલ્સને આપણે આવી રીતે રેડી કરી દેવાના છે. જ્યારે આવી રીતે બધા બોલ્સ રેડી થઈ જાય તો આપણે સૌપ્રથમ યલો કલરનું બોલ લેવાનું છે. અને જો કંઈક બોલ બરોબર ના વણાતું હોય ને તો આવી જ રીતે સહેજ જ આપણે જે સિંગોડાનો લોટ આવે છે ને એને સહેજ તમે આવી રીતે લગાવી દેજો, જેથી આ બોલ્સ એકદમ સહેલાઈથી આવી રીતે વણાશે પણ ખરા. તમે ઉપવાસમાં ખાવા માટે બનાવતા હશો ને તો સિંગોડાનો જ લોટનો ઉપયોગ કરજો. અગર તમે રેગ્યુલર ખાવા માટે બનાવો છો ને તો તમે ઘઉંનો કે મેદાનો લોટ પણ આવી રીતે સહેજ લગાવી શકો છો. અને જો કેટલું ઇઝીલી આ સરસ રીતે વણાઈ જાય છે. બસ આટલું જ આપણે એને પહોળું કરવાનું છે. પછી જે પિંક રેડ કલરનું જે બોલ્સ છે એને આવી રીતે વચ્ચે મૂકવાનું અને પીળા કલરની જે આપણે રોટલી જેવું વણ્યું છે એને કંઈક આવી રીતે એની ઉપર આપણે સેટ કરી દેવાનું છે. જો કંઈક આવી રીતે જેમ આપણે પરોઠા બનાવીએ છીએ, અંદર સ્ટફિંગ કઈ રીતે ભરતા હોઈએ, બસ એવી જ રીતે ભરીને આપણે આવી રીતે ઉપરથી એને પેક કરી દેવાનું છે. જો કંઈક આવી રીતે.
બસ આવી જ રીતે જ્યારે સરસ રીતે પેક થઈ જાય તો ફરી આપણે એકવાર એના બોલ બનાવી દઈશું, જેથી એ એકદમ લીસું પણ થઈ જશે અને સરસ રીતે સેટ પણ થઈ જશે. બસ આવી જ રીતે હવે આપણે ગ્રીન કલરનું બોલ લઈશું અને એની ઉપર પણ આપણે સહેજ લોટ લગાવી દઈશું. સિંગોડાનું લોટ જ લગાવજો, જેથી તમે ફરાળમાં પણ ખાઈ શકો. અને શ્રાવણ મહિનામાં તો પૂનમના દિવસે તો મોસ્ટલી બધા લોકો ઉપવાસ કરતા હોય, એટલે આ એની ઉપર સિંગોડાનો લોટનો ઉપયોગ કરશો તો ફરાળમાં પણ લોકો આને આસાનીથી ખાઈ શકશે. બસ આવી જ રીતે હવે જે ગ્રીન કલરની છે એ યલો કલર કરતાં સહેજ મોટી પૂરી વણજો, જેથી આપણે જે એને ફેલાવવામાં બહુ ઇઝીલી રહે. હવે જે યલો કલરનું છે, જે બાજુથી નથી દેખાતું, જે બાજુથી કલર દેખાય છે એ ભાગ આપણે ઉપર મૂકવાનો છે અને બીજો ભાગ આપણે નીચે મૂકીને આવી રીતે ફરીથી આપણે પેક કરી દેવાનું છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં એને પેક કર્યું છે. જ્યારે આવી રીતે સરસ રીતે પેક થઈ જાય પછી ફરી આપણે આવી રીતે એના બોલ્સ વાળી દેવાનું છે, જેથી એ બધી બાજુથી એક જેવું સરખું સેટ થઈ જાય. જો કંઈક આવી રીતે આવી જ રીતે આપણે બધા બોલ્સને રેડી કરી દેવાના છે. જો બસ આવી જ રીતે બધા બોલ્સ આપણે બનાવીને રેડી કરી દઈશું. અગર તમે સારી ક્વોલિટીનું ફૂડ કલર વાપરશો ને તો આ મીઠાઈ ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી લાગશે. હવે મેં અહીંયા ચાંદીની વર્ક લીધી છે અને વચ્ચે વચ્ચે મેં આવી રીતે બોલ્સને મૂક્યું છે અને બધી બાજુથી જો કંઈક આવી રીતે આપણે પેક કરી દેવાનું છે. જો કંઈક આપણે આમ પડીકું વાળીએ છીએ ને, બસ એવી જ રીતે પડીકાની જેમ આપણે વાળી લેવાનું. અને જો કેટલું સરસ આપણે ચાંદીનું વર્ક પાડી આપણી મીઠાઈ રેડી થઈ ગઈ છે. છે ને બહુ જ ઇઝી, માર્કેટ કરતાં પણ બહુ જ સરસ અને એકદમ ચોખ્ખી આપણે ઘરે મીઠાઈ બનાવી શકીએ છીએ. જો હું તમને ફરીથી એકવાર બતાવું છું, બસ ચાંદીનું વર્ક આવી રીતે વચ્ચે મૂકવાનું બોલ્સ અને બધી બાજુથી જેમ આપણે પડીકું વાળતા હોઈએ એમ વાળી દેવાનું. અને જો મોંઘા ભાવની મીઠાઈઓ આપણે ઘરે કેટલી આસાનીથી રેડી કરી શકીએ છીએ. કોઈ કહેશે આ તમે ઘરે બનાવી છે, બધા એમ જ કહેશે કે શું ભાવ તમે આ માર્કેટથી લાયા. પછી આપણે એને આવી રીતે વચ્ચેથી કાપો મૂકવાનો, એકવાર વચ્ચેથી કાપો મૂકવાનો, બીજી વાર આપણે આવી રીતે ક્રોસમાં કાપો મૂકવાનો છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં એને કાપ્યું છે. હવે એને ફરીથી આપણે ક્રોસ વચ્ચેથી કાપો મૂકવાનો છે, જો કંઈક આવી રીતે. બસ આવી જ રીતે આપણે હવે જે કાપા મૂક્યા છે એને સહેજ પહોળા કરી દઈશું, જેથી અંદરના જે કલર્સ છે એ બધા સરસ રીતે દેખાય. જો કંઈક આવી રીતે. હવે જે જે એક એક ધારો દેખાય છે એની ઉપર આપણે સહેજ સહેજ કટ મૂકતા જઈશું, જેથી એ બહુ જ ઇઝીલી આવી રીતે ખુલી શકે. અને જો રેડી છે આપણી કાજુની મીઠાઈ. આ જ મીઠાઈઓ આપણે બહારથી મોંઘા ભાવમાં લાવતા હોઈએ, પણ આ રક્ષાબંધન તમે આ મીઠાઈ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમને રેસીપી ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ શેર કરજો. Thank.